તમે એકવાર આ કૂકરમાં આ ભાજીને બાફી લીધી તો તમે વારંવાર બનાવશો. તો ચાલો આજે આપણે બનાવીશું પંજાબી ઢાબા સ્ટાઇલ આપણે મિક્સ ભાજી એટલે વટાણા મિક્સ. તો ચાલો એના માટે આપણે બધી ભાજી લઈ લીધી છે. સાથે ભાજી લઈ લીધી છે આપણે પાલક, મેથી, મૂળા અને લીલા ધાણા, લીલી ડુંગળી. તો આ બધી ભાજીને આપણે કુકરની અંદર પહેલાં તો આપણે એને બાફી લેવાની છે અને સાથે થોડું આપણે ભાજીના ભાગનું મીઠું ઉમેરીશું અને પછી આપણે બધી ભાજી ઉમેરી દઈશું. પહેલાં આપણે ઉમેરીશું પાલક અને પછી ઉમેરીશું આપણે મૂળા અને પછી ઉમેરીશું આપણે મેથી. તો ત્રણેય ભાજી આપણે મિક્સ કરી દેવાની છે. તો અહીંયા આપણે લીલા મરચાં પણ સાથે ઉમેરી દઈશું અને જે બધી ભાજી આપણે લીધી છે, સૌથી વધારે પાલકની ભાજી છે અને થોડી થોડી આપણે 50-50 ગ્રામ જેટલી આપણે મૂળાની અને મેથીની લીધી છે. તો હવે ભાજીની ક્વોન્ટિટી પણ તમે જોઈ શકો છો કેટલી ઓછી થઈ ગઈ છે. અને હવે આપણે કુકરને બંધ કરી દેવાનું છે. ફક્ત આપણે આ કુકરને બંધ કરીને એમાં એક જ સીટી આવવા દઈશું, બહુ સીટી નહીં આવવા દઈએ, નહીંતર શું છે કે આપણે ભાજીનો કલર એકદમ ઝાંખો પડી જતો હોય છે અને એક જ સીટીમાં ભાજીને બફાતા વાર નથી લાગતી. અને હવે આપણે ભાજીનું કુકર આપણે ખોલી લીધું છે અને તમે જોઈ શકો છો સરસ આપણી ભાજી તૈયાર થઈ ગઈ છે એકદમ બફાઈને. હવે આને આપણે બાજુ પર મૂકીને આપણે બીજું કઢાઈ મૂકીશું વઘાર કરવા માટે. તો વઘારમાં વિડીયો મિત્રો સ્કીપ થઈ ગયો હતો, તો મેં વઘાર કર્યો છે જીરું, હિંગ અને જે લાલ આપણે આદું, મરચાં, લસણનું. અને પછી આપણે જે વઘાર એ થઈ ગયા પછી લીલી ડુંગળી આપણે 250 ગ્રામ જેટલી લીલી ડુંગળી છે એને લઈ લીધી છે. એક ચમચી આપણે આદુ મરચાં લસણની પેસ્ટ લીધી છે. તો હવે આપણે આ ડુંગળીને સારી રીતે સોતે કરી લેવાની છે, એટલે કે વઘારની અંદર સરસ ડુંગળીને કાચી ના રહે એ રીતે આપણે એને પકાવી દઈશું. તો ડુંગળી સરસ એવી સોફ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે આ સમયે આપણે વટાણાને પણ સારી રીતે એવા પકાવી લેવાના છે. તો વટાણા પણ એમાં આપણે હળદર ઉમેરી દઈશું અને પછી વટાણા પણ આપણા પાકે ત્યાં સુધી એને આની અંદર જ તેલમાં જ ચડવી લેવાના છે. તો વટાણા પણ આપણા ચડે ત્યાં સુધી આ રીતે ચલાવી લેવાનું છે. અને હવે આપણે ઉમેરી દઈશું એની અંદર થોડા લીલા ધાણા. લીલા ધાણા આપણે ખૂબ જ ઉમેરીશું અને થોડી થોડી માત્રામાં આપણે લીલા ધાણા ઉમેરતા રહીશું. તો આ રીતે આ બનાવેલું એકદમ ગ્રીન ભાજી એટલે કે વટાણા મિક્સ ભાજી આપણે ઢાબા સ્ટાઇલ અને પંજાબી સ્ટાઇલ આપણે આ શાક બનાવવાનું છે. તો હવે આપણે એમાં આ રીતે વટાણાને સારી રીતે સોફ્ટ કરી લઈશું અને ધાણા પણ અને બધો મસાલો આપણો સરસ રીતે સોફ્ટ થઈ જાય ત્યાં સુધી એને સોફ્ટ કરવાના છે. અને હવે આપણે સરસ રીતે થઈ ગયો છે અને હવે આપણે એમાં ઉમેરી દઈશું. ફરી પાછા આપણે થોડા ધાણા ઉમેરીશું. તો ધાણાથી ખૂબ જ ટેસ્ટ આવે છે અને ટેસ્ટ પણ સરસ બદલાઈ જાય છે. અને હવે આપણે એને આ રીતે ઉપરથી ધાણા એને સ્પ્રિંકલ નહીં કરીએ, આપણે બધા ધાણાને આ રીતે જ અંદર ગ્રેવીમાં ઉમેરી દઈશું. અને હવે આપણે ઉમેરી દઈશું મીઠું. આપણે મસાલાના ભાગનું, વટાણાના ભાગનું, લીલી ડુંગળીનું આપણે મીઠું ઉમેરીશું. અને ભાજી જ્યારે આપણે બાફી હતી ત્યારે એની અંદર પણ મીઠું ઉમેરેલું હતું, એટલે તમારે મીઠું જોઈને ઉમેરવાનું. અને આપણે ભાજીનું પાણી પણ આપણે ફેંકી નથી દેવાનું, એ પાણીની અંદર જ આપણે એને મિક્સરમાં પીસી લઈશું. અને હવે આપણે વટાણાને ચેક કરી લઈશું, તો વટાણા પણ સારા એવા સોફ્ટ થઈ ગયા છે. અને હવે આપણે ઉમેરી દઈશું ટામેટાં. તો ટામેટાં મેં અહીંયા બે નાના લીધા હતા, એને પણ નાના નાના ટુકડામાં કરી દીધા છે. અને તમે ચાહો તો તમારે ભાજી આપણે ટામેટાને મિક્સરમાં પણ એને પીસી શકો છો, પણ તમે આ રીતે આખા ઉમેરવાથી ખૂબ જ ટેસ્ટ લાગે છે. અને હવે આપણે ટામેટાં સરસ પાકી ગયા છે, તો ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર હવે લઈ લઈશું. તો આપણે આની અંદર ખૂબ લીલા મરચાં પીસેલા હતા એટલે આપણે અંદર ઉમેરેલા છે, એટલે લાલ મરચું ઓછું લીધું છે. અને હવે આપણે ભાજી પ્યુરી ઉમેરી દઈશું. તો ભાજીને મેં અહીંયા મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લીધી છે. તો આ રીતે તમારે ગ્રાઇન્ડ ના કરવી હોય તો તમે આખી પણ ઉમેરી શકો છો, પણ ગ્રાઇન્ડ કરેલી ભાજી તમે પાલક પનીર અને તમે પનીરનું પણ તમે આ ભૂલી જાઓ એવું આ વટાણા પણ પાલકનું ભાજી બને છે. તો જોઈ શકો છો, સરસ રીતે આપણા વટાણા અને આપણી ભાજી પણ બધી તૈયાર થઈ ગઈ છે. તો હવે આને આપણે થોડી વાર માટે, 1 મિનિટ માટે આપણે ગેસ ઉપર રાખીશું અને પછી આપણે ગેસ બંધ કરી દઈશું. તો હવે આપણે ગેસ બંધ કરી દીધો છે અને થઈ ગઈ છે તૈયાર આપણી વટાણા મેથી મૂળા મિક્સ ભાજી તો તૈયાર છે. તમે આ રીતે બનાવશો તો તમે ઢાબા સ્ટાઇલ શાક તૈયાર થશે. તમે બહારનું પણ તમે પંજાબી શાક ભૂલી જાઓ એવું. આને તમારે ઉપરથી તડકો આપવો હોય તો તમે તડકો ઉપરથી આપી શકો છો, તમે બટરનો તડકો પણ તમે આપી શકો છો. તો હવે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો જોઈ શકો છો, સર્વિંગ પ્લેટમાં લીધા પછી આપણું કેટલી સરસ ભાજી લાગે છે. તો આ ભાજી સાથે તમે રોટલા, પરાઠા, નાન, ચપાટી, બાજરીના રોટલા, મકાઈના રોટલા, જુવારના રોટલા ખાઈ શકો છો. તો તૈયાર છે આપણી મિક્સ ભાજી વટાણા. તો તમે મિત્રો બનાવજો. તમને રેસિપી પસંદ આવી હોય તો વધુમાં વધુ શેર કરજો.